આને લાવતા જ નહીં, એને અહીં નહીં લાવવાના.
તારે રમવા આવવાનું નથી આજથી.
ભાઈ એને રમવા
આઉટ આઉટ.
વોલે વોલ જાય તો આઉટ હોય, ટપી ખાધી દે ને. હવે આ બધો કવરનો ખજાનો હજી તો અમારે કોથળા પડ્યા ને, જ્યાં બે સામાન કોથળા છે, સામાન છે એમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ સવાર સવારમાં બ્લોગ શરૂ ન કરવાનો એટલે અત્યારે બપોરે કાળા તડકાનો દોઢ વાગે કર્યો છે. જો ભાઈ સુમસામ આપણે જઈએ છીએ હાલીને ઘરે જમવા ભાઈ, અને જો સામે માંડો દેખાય અહીંયા આપણે કાલે જમવા ગયા હતા. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો. તો ભાઈ મોઢે કવરનું લાંબુ લગાવી દીધું છે જો, અને જમેથી બહાર નીકળી ગયો છું ઘરેથી, અને હાથમાં છે મારા, અને શું કહેવાય આને કહેવાય સક્કરિયો. હું વેસવાળા ઓલા ભાઈ કંઈક વેસે છે, કાંઈ લેવું ના આપણે, પણ આને કહેવાય સક્કરિયો. તો ભાઈ મને છે ને સક્કરિયું બહુ જ ભાવે, એટલે મેં શેકી નાખ્યું સક્કરિયું. બીજા બાફા નાખેલા હતા, મારે શેકવું હતું તો ગરમમાં ગરમ છે, એક હાથે તો ગરમ લાગે છે. તો હજી બેમાં થોડીક વાર છે ને, તો ધાબા ઉપર જાય ઘડીક દસ મિનિટ બેસી ત્યાં બે વાગી જાય તે સક્કરિયું ખવાઈ જાય. ગરમ છે ભાઈ. તો કાંઈ નહીં, કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બના રહેજો ને. અત્યારે સક્કરિયાની સિઝન છે, કેમ કે શિવરાત્રિ હતી ને એટલા માટે આપણે મસ્ત મજાનું સક્કરિયું ખાઈને પછી નીકળીએ દુકાન. તો ભાઈ બે તો વાગી ગયા અને લાઇટે નથી આવી અને તડકો એવો છે એટલે હાલીને જવાનો છે. તો મેં માથે રૂમાલ બાંધી દીધો ભાઈ, મોઢું બડું ધોઈને ફ્રેશ થઈ ગયો છે કમ્પ્લીટ. અને તડકો અત્યારે જોવો તો વાત જવા ગયો તો તડકો છે સારો ભાઈ, જો કોઈ છે નહીં તડકાનો મારી સિવાય. તો મેં માથે એટલે બાંધ્યું કે કારણ કે તડકો ન લાગે ને કે પ્લસ ધૂળ ન ઉડે એટલે. તો કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બના રહેજો. તો આપણે મળશું દુકાને જઈને, લાઇટ કદાચ આવી ગઈ હોય તો. તો ભાઈ લોક ખોલીને જોઈએ જો લાઇટ આવી ગઈ હોય તો કદાચ. કેમ પણ અમારે વીઆઈપી તાળું છે, એવડું મોટું તાળું તો ક્યાંય તમને જોવા નહીં મળે ભાઈ. હાલો ખુલી ગયો, આવી ગઈ, હાશ આવી ગઈ છે હો ભાઈ, લાઇટ આવી ગઈ છે, સારું થયું, નકર તો ગરમીનું રહેવાય ને એવું થઈ ગયું. હવે એક હાથે તો લોક ફાવશે ને. તો સૌથી પહેલાં તો માથે ચડીને પંખો શરૂ કરવાનો છે. તો ભાઈ ફૂલ લોગમાં કન્ટિન્યુ બના રહેજો બરોબર. લાઇટ આવી ગઈ છે. તો ભાઈ મસ્ત પંખો શરૂ હતો ને એટલે બહુ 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 એટલે બહુ તડકો હતો. મોઢાની હાલત જો કેવી થઈ ગઈ. એ તો મેં પછી કવરનો લંબો લગાવ્યો હતો ને એટલે પંખો શરૂ હતો અને આવ્યો એટલે મેં મસ્ત મજાનો ભાઈ મસ્તીની એક ઝપકી લઈ લીધી. હવે આ પંખો બંધ કરી દો અને હવે ચાર વાગી ગયા છે. પંખો હલતો ફરતો, તમારો પંખો છે, તમારે થોડો હોય મારે હોય જો બા મને બંધ કરી દો. ઓકે છોટી ગયો જગ્યાએ. હવે પાણીની બોટલ લઈને ચાર વાગી ગયા છે ભાઈ, તો ચા કોફી પી આવીને પાછા ફટાફટ આવતા રહીએ. તો ભાઈ ચા પીવા આવ્યો છું ને, જો મારા મમ્મી ચા બનાવે છે અંદર ને જો આ નાસ્તો લાવ્યો હતો ભાઈ, કારણ કે ભૂખ લાગી છે તો બે પેકેટ લાવ્યો છું. નાસ્તો કરવો છે હવે અને પછી નાસ્તો કરીને જાવ. તો જો ભાઈ મસ્તના બબલા છે ને ચા બનાવે છે, તો હવે ચા પાણી પીને પછી નીકળું બરોબર. તો બનાવી રહેજો બ્લોગમાં. તો ભાઈ ચાર વાગ્યા તો ચા કોફી પી આવ્યો, મેં તમને કીધું તો મને પાછું એક યાદ આવી ગયું, મારે એક રીલ બનાવવાની છે અત્યારે.
તો ભાઈ ડેઈલીનું મારું લોકેશન છે ને જ્યાં મસ્ત મજાનું, કેમ કે અવાજ અહીંયા છે ને ડબલ ડબલ અવાજ આવે, થોડો ગમતો બોલે ને તો જોરથી અવાજ આવે, એટલા માટે હું રીલ બનાવવા આવું અને છ વાગે મારે રીલ અપલોડ કરવાની હોય તો મારે આ રીતનો કેમેરો આવી રીતે આમ રાખીને આમ કેમેરો રાખીને રીલ બનાવવાની છે અને પછી ભાઈ આપણે વ્યૂ જવાનું છે. હું કૂતરા ગોતતો હતો, ક્યાં ગયો કૂતરા? અહીંયા આવ્યા હતા, સડ્યા હતા એ મારા બેટા અહીંયા આવે તો બધું રણ વિખણ કરી નાખે. તો કાંઈ વાંધો નહીં, હું પહેલાં એક રીલ બનાવી લઉં મસ્ત મજાની અને પછી ભાઈ નીકળી આપણે ગાડી લઈને દુકાને. તો ભાઈ જાઓ સાડા ચાર થઈ ગયા છે, તો પાણીની બોટલ અને ગાડી સહી હતી એટલે તપી નથી, નકર તો તડકે હોય ને તો તપી જાય છે. એમાં આ તડકો રહેવા ન દે હવે. ને સાડા ચાર થઈ ગયા તો હું મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગયો છું. પાણીની બોટલ તો હું જ્યારે ઘરે આવું ને ત્યારે લેતો જ આવું. અને હવે કંઈક સર્વિસ કરવાનો ટાઈમ મળે ને તો સર્વિસ કરી નાખવી છે ગાડી આખી. હમણાંથી બહાર કાઢતો નથી, જો કેવી થઈ ગઈ છે, ધૂળ બૂળ જામી ગઈ ને એ બધું જો કેવું થઈ ગયું. હમણાંથી બહાર કાઢતો જ નથી એટલે એવી થઈ ગઈ છે. તો ભાઈ હાલો આપણા દુકાને જઈને મળશું, તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને મોટું મોટું ધોઈને ફ્રેશ કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. તો ભાઈ દુકાને તો આવી ગયા ને આજે સવારનું કામ જ કરું છું એટલે હું ક્યાંય ગયો જ નથી આજે આખો દિવસ, એટલે વીડિયો નથી બનાવ્યો, કારણ કે એ જ છે કે જો આજે બે કોથળા પડ્યા ને, જ્યાં બે સામાન કોથળા છે, સામાન છે એમાં એ બધા ગોઠવવાનો છે ને અમુક વસ્તુ હતો એ ગોઠવી દીધો છે, એક ખાલી કરી નાખ્યો છે અને એક હજી બીજો ભર્યો છે, તો એક ઈ છે. એમ કરી કરીને હજી બધો બાકી છે. એટલે પછી આજે મને કઈ ટાઈમ મળ્યો નથી ક્યાંય અને હું કઈ ગયો નથી. તો તમે કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બન્યા રહેજો ને હાલના ટાઈમ રહે તો રીલ બનાવવા જાઉં, બાકી દુકાને મારા કામ છે જાજુ એટલે. તો જો ભાઈ આને કહેવાય કવરનો ખજાનો હતો. તો ભાઈ કેટલા બધા કવર પડ્યા છે, કેમેરામાં પણ નથી આવતા. હવે આ બધો કવરનો ખજાનો હજી તો અમારી પાસે બે ખોખા પડ્યા છે બધા. આમાં હું કેમ ગોઠવીશું એ વિચારું છું, કારણ કે આમાં એટલી બધી તો જગ્યાએ નથી, પણ આ જો બધા ગોઠવવા તો પડશે ને ભાઈ. તો આજે અમારા કવરનો ખજાનો ભાઈ, તો જેને પણ કવર લેવા હોય તો આવતા રહો આપણી દુકાને, બરોબર. તો જો આ બધું છે ને હજી બીજા બે કોથળા પડ્યા છે ને ભાઈ, હજી હવે આના ગોઠવવાના છે. સાફ સફાઈ કરીને જો હાથ ધોઈને આવ્યો છો, હાથે કેવા થઈ ગયા તો પણ. તો કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બન્યા રહેજો ને ભાઈ. આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
સગા બાબા વાહ. અલા આયા કરી એલા બાદશાહ.
હાલ આઉટ કરી દે, હાલો
અરે બાબા વાડા ઉડા દે.
આઉટ કરી દે, હાલ ઓલા ને દે ઓગાને
અરે આપે બાપા ને છક્કા માર દિયા હે.
એટલે આ હું
इसको बॉल बोलते हैं. અરે તો બાબા એક બોલ ઓર આ બોલ રે બોવડી માં ઓલા ના ઢીકલો ઢીકલો ના છે બોલ ઠીક.
ક્યાં છે ફોર, ક્યાં છે સિક્સર ક્યાં ઓલા પણ એ આડો ત્રાવો કઈ માં તારો બાપા હરખો આડો જ રાખવો ને, આમ ઘડી કરે એમ કરે, ઘડીક આમ કરે ભાઈ, એમ જ રાખવાનો, ઘડીક આમથી આમ નહીં કરતો.
હા ઢગલો ના દેખાય.
ભાઈ તું ઉડાડ, તું
પકડી ખબર આ જીતી ગયા કરવાનું હતું હર્ષિલ.
થોડુંક આગળ ઉડાડજે હો.
તમાર માથે
હા એમ
આ સુધીર આ થોડા કાગળિયા દીજે પછી.
ઓલા બધાને લઈ લે તારે, ઓલા બધા રમે ને
આ આયો, મને પેલો લઈ ગયો અકબર.
હાલ છે ને ફેંકો એ ફેંકી જો. હાલો વાહ, આગળ જાઓ, બેટ ઉડી જાય
બોલિંગ કરે ને ન્યા ઓલું રાખવાનું હું.
નો થાય, ભલે રહ્યો, વાંધો નહીં. એ ક્યાં આઉટ કર્યો?
આ લઈ તો એલા, મારે ઉતારવો છે.
કોણે કીધું આઉટ? આગળ તું, મને તને બીક લાગે છે ભાઈ.
આયો આયો બાપુ, કાગળ ઉડાડી દે, ઉતારો ને યાર.
ફોર ક્યાં ગયો? ના ના, કાગળ ઉડાડે ગયો, વીણ કાગળ બધા.
એ એમાં થોડા વીવાનો હોય.
કાલ લાટ લેતા આવજો.
કોઈ નો હાર્દિક આયા ઉડાડો બાપુ તું.
હલે આઉટ કરી દે, હલે.
બાપુ, આ બ્લોગ ચડાવજો. ના તો મને લાવજો તો આવડ છે ને.
હા આને દે, હાલ તું તારે આઉટ કરવા, હાલ ગમે ને દે,
હા એલા, હાલો હું જાઉં કાકા. ઉડાડતો તો જ નહીં, ઉતારવાનો તો.
જેને ફેંકો ને ફેંકવા દે.
ઉતારે ઉતરી ગઈ, ઉતરી ગયો તો આ વાંધો નહીં.
તો યહાં પે દેખીએ.
અરે બાપુ ને
અપેળ કરા ઓરે સાલા ગયા દડા.
એ ટપી ખાધી કે? એ ટપી ખાધી કે?
ના ના, આવટ છે, આવટ છે.
ટપી ખાધી, ટપી ખાધી લા, ટપી ખાધી લા, બધા કે ટપી ખાધી લા. એ ટપી ખાધી ને હાચું
अंपायर का फैसला आउट है.
તો બધા કે એ ટપી ખાધી ને લા,
ટપ્પી નોટ ખાધી હતી.
હા, ટપ્પી ખાધી એમ.
તો આ નયન કે ટપી ખાધી, તો આ ટપી ખાધી.
ટપ્પી ખાધી.
જો એ ભાઈ ટપી ખાધી, બધા ખોટું બોલે.
તમે આપણે
આ ટપ્પી ખાધી હો.
ટપી ખાધી હો, ટપી ખાધી.
ખાધી છે આઉટ થઈ આઉટ.
હોલે હોલ જાય તો આઉટ હોય. ટપી ખાધી દે ને,
યા આમ નો બાપુ ઘડીક રમવા દેવાય.
નાખવા દે, જેને નાખવા. એ થી પોખી નહીં તારથી પોખી એ રહી ગયો.
જાય જાય ઇલ્લા.
હીરો તો ફાસ્ટ છે કે
બાપુ એક તમને આવડ કરવો પર ઉતરો છે. બસ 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 એલા ભાઈ. બાપુ એ કટ્ટી થઈ ગઈ છે, તો મિત્રો તમે જોઈ શકો છો અહીં આઉટ થઈ ગયા છે બાપુ.
વિકેટ લઈ લીધી ભાઈ. જો જો તો ભાઈ આપણે આઉટ થઈ ગયા ને. હું ઉડાડ્યું તું તે કાકડી ઉડાડ્યા હતા ભાઈ.
કાલે
જો આપણે રમતા હતા ને એટલે મજા આવી ગઈ. આને રમાડો તમે આને.
મેં આઉટ કર્યા છે બાપુને, તો તમે જોઈ શકો છો આ બાપુ બેટ લાવ્યા છે નવું.
કોણ આઉટ કર્યો?
મેં મેં
તે થોડો આઉટ કર્યો, ઓલે આઉટ કર્યો.
અરે એને મેં આઉટ કર્યો, મેં કટ્ટી પકડી.
આમ એ ગયો અજય આઉટ કર્યો. અજય પહેલી વાર તો ખોટું બોલે કે આઉટ છે.
મેં દડો નાખ્યો તો.
હા તે દડો નાખો પકડો થોલે ને કેસ ઓલે પકડ્યો હતો. હાલો તમે બધા શરૂ કરો ભાઈ. હાલો તો ભાઈ જો હું આવ્યો તો રમવા ઘડીક અને એક નાખી છે.
આયા બાપુ, આયા આયા.
હે આ ઓલા રમાડતા ને આને લાવતા જ નહીં, એને અહીં નહીં લાવવાના ભાઈ, એને રમવા લાવતા જ નહીં.
એને તારે રમવા આવવાનું નથી આજથી, ઉયો જજે.
બધા કાઢો, બધા હાલો એને. ભાઈ હવે સાડા છ થઈ ગયા ને હું એક ઘડીક રીલ બનાવ્યો હતો, પછી મજા આવી ગઈ, બ્લોગ બનાવ્યો ઘડીક, એટલે લાઇટ વહી ગઈ હતી દુકાને, તો હું કહું હાલો વીડિયો બનાવતો હોય એટલે અહીં બ્લોગ બનાવ્યો. મજા આવી ગઈ આપણે ભાઈ પહેલી વાર રમ્યા. કેમ નહીં
મજા આવી ગયો એકદમ, મજા મજા.
મજા આવી ગઈ ને? હા ઓલા નહીં રમાડતા હોય.
બોલ લે ગલ્લે.
તો ભાઈ હવે આપણી ચેનલ પર નયો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા જજો ને બેલ આઇકનને પ્રેસ કરજો. તો બધા આપણે
ફાઇનલી મિત્રો, મેં અહીંયા મેચ રમવા આવી ગયા છે. તો તમે જોઈ શકો છો અમારું અમે નવું ગ્રાઉન્ડ બનાવેલું છે.
કરજો કરજો, સબસ્ક્રાઇબ તો કરજો જ તે.
તો અમારા સ્પેશિયલ ગ્રાઉન્ડ બનાવવા વાળો માણસ.
ઓલા ના લાવવાનો જ નહીં અહીંયા. તો ભાઈ હવે બ્લોગ પૂરો કરી. તો ખાસ કરીને ચેનલ પર ન તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ, બે લાઇકને પ્રેસ કરો. તો બધાને જય શ્રી રામ, મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું, તો બાય બાય.